Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડસ, દિવાળી એકદમ નજીક છે અને આપણે વિવિધ પ્રકારના જાત જાતના નાસ્તા બનાવતા હોઈએ છીએ, પણ દર વખતે આપણે એકને એક નાસ્તા બનાવતા હોઈએ છીએ, એકનો એક સ્વાદ હોય છે. તો ક્યારેક આપણને એમ થાય છે કંઈક નવું બનાવવું જોઈએ, કંઈક નવા સ્વાદ સાથે, જે એકદમ મજેદાર અને એકદમ ટેસ્ટી અને ખાવાની મજા આવે છે. તો બહારના નાસ્તા તો દરેક ભેળસેળવાળા હોય છે, છતાં પણ આપણે ના છૂટકે લાવતા હોઈએ છીએ અને ખાતા હોઈએ છીએ અને છેલ્લે પસ્તાતા હોઈએ છીએ કે આપણને નથી ક્વોન્ટિટી મળી, નથી ક્વોલિટી મળી અને એકદમ ભેળસેળવાળું આપણે ખાધું. તો આજે હું તમારી સાથે લીલા ચેવડાની એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું જે બનાવીને તમને બિલકુલ પણ પસ્તાવો નહીં થશે અને દરેક ઘરના એમ કહેશે કે ભાઈ લીલો ચેવડો પૌવાનો તો ભાઈ તમારો જ, એમાં તો તમે માસ્ટર. અને જો મહેમાનને તો તમે ખવડાવશો ને તો તે તમને વર્ષો વર્ષ આ નાસ્તા માટે યાદ કરશે અને હંમેશા આ નાસ્તો બનાવશે. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો તેના માટે સૌથી પહેલાં તો બે વાટકી પૌવા જે જાડા આવે છે, જેમાંથી આપણે પૌવા બટેટા બનાવીએ છીએ, તે મેં ચાળી લીધા છે અને તેને મેં બરાબર સાફ કરી લીધા છે. જો તમારે તેને સાફ કપડાથી લૂછવા હોય તો તમે લૂછી પણ શકો છો. તો મેં તે બે વાટકી લીધા છે. હવે એક કડાઈની અંદર મેં તેલ ગરમ કરી લીધું છે. હવે સૌથી પહેલાં મેં તેની અંદર મેં થોડાક સિંગદાણા છે એ હંમેશા શેકીને તૈયાર રાખું છું, જેથી જ્યારે પણ જરૂર પડે ને ત્યારે મારે વધારે પડતી મહેનત ન કરવી પડે. તો અગાઉથી તે મેં તૈયાર રાખ્યા છે. તો તેના ફોતરા દૂર કરીને મેં અડધીથી પોણી વાટકી જેટલા સિંગદાણા લીધા છે અને તેને ગરણીની અંદર મેં આ રીતે તેલમાં તળી લીધા છે. આપણે આ ગરણી છે કાણાવાળી, એને ઉપર નીચે કરતી જવાની અને ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તેને તળી લેવાના. ત્યાર પછી મેં થોડોક એક વાટકી જેટલો મીઠો લીમડો લીધો છે, તેને પણ મેં સાફ કરી લીધો હતો અને તેની અંદર મેં બેથી ત્રણ લીલા તીખા મરચાં આવે છે તે કટ કરીને ઉમેરી દીધા છે અને તેને પણ આપણે સેમ રીતે, એટલે કે આપણે ગરણીને ઉપર નીચે કરતા જવાની અને તેને આ રીતે તળતા જવાનું છે. તો આપણો મીઠો લીમડો અને લીલા મરચાં છે ક્રિસ્પી થઈ જાય અને સરસ રીતે તળાઈ જાય પછી આપણે તેને પણ આ રીતે એક ડીશની અંદર આપણે કાઢી લેવાના છે. હવે આપણે જે કોથમીર આવે છે એ કોથમીરને મેં ધોઈને એકદમ સાફ કરીને તેની અંદર બિલકુલ પણ પાણી ન રહે ત્યાં સુધી મેં તેને બરાબર સાફ કરી છે અને પછી તેને પણ સેમ આપણે મીઠા લીમડાની જેમ આ રીતે ગરણીમાં ઉમેરીને ગરણીને ઉપર નીચે કરતી જઈને સરસ રીતે આપણે તેને પણ તળી લેવાનો છે. આ દરેક વસ્તુ છે ને પંદરથી વીસ સેકન્ડ સુધી જ આપણે તળવાની છે, વધારે નથી તળવાની, કારણ કે પછી તેનો કોઈ ટેસ્ટ જ નહીં રહેશે. અને સૌથી છેલ્લે આપણે વારો આવે છે પૌવાનો. તો પૌવા જો તમે શરૂઆતમાં તળી લેશો ને તો આપણું તેલ છે ને થોડુંક પૌવાવાળું એટલે કે થોડુંક ખરાબ થઈ જશે. તો સૌથી છેલ્લે આપણે પૌવાને રાખવાના. તો થોડા થોડા પૌવા મેં બે વાટકી લીધા હતા ને તો તેમાંથી થોડા થોડા પૌવા લઈ લેવાના, ગરણીમાં ઉમેરીને આ રીતે તેલમાં આપણે ઉપર નીચે કરતા જઈને તેને પણ ક્રિસ્પી કરી લેવાના. તે એકદમ લાલ ન થઈ જવા જોઈએ, આ રીતના સફેદ જ રહેવા જોઈએ, તો જ તે દેખાવમાં પણ એટલા સરસ લાગશે.
તો બે વાર મેં આ રીતે પૌવાને થોડા થોડા લઈને તળી લીધા છે. બીજું એ કે ફ્રેન્ડ્સ, જો તમારે તેની અંદર કાજુ, બદામ, મકાઈ પૌવા છે એ વગેરે ઉમેરવું હોય તો તેને પણ સેમ આ જ રીતે આપણે ગરણીની અંદર ઉમેરીને આપણે તેને તળવાના. તો આપણું કામ છે એ સહેલું પણ થઈ જશે અને ખૂબ ઇઝીલી કહેવાય ને કે કોઈ પણ વસ્તુ દાજ્યા વગર, બળ્યા વગર એકદમ સરસ રીતે તળાઈને તૈયાર થઈ જશે. તો તમે તે વસ્તુ પણ ઉમેરી શકો છો, લીલી દ્રાક્ષ પણ ઉમેરી શકો છો. મેં આજે કોઈ વસ્તુ ઉમેરેલી નથી કારણ કે મારા ઘરમાં આ જ રીતેનો સિમ્પલ ચેવડો છે ખાવાનું પસંદ કરે છે. તો બધી વસ્તુ હવે આપણે જે તળાઈ તળેલી હતી, મીઠો લીમડો, લીલા ધાણા અને જે થોડાક લીલા મરચાં, એને મેં મિક્સર જારમાં લઈ લીધા છે અને પાણી ઉમેર્યા વગર જ આપણે તેની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો આટલી પેસ્ટ છે એ આપણા ચેવડા માટે ઇનફ છે, કારણ કે આપણો ચેવડો છે બે વાટકીનો જ છે. તો આ રીતેની પેસ્ટ સરસ રીતે તૈયાર થઈ જાય. હવે આપણે થોડાક મસાલા ઉમેરી દઈશું. તો આ મસાલા પણ આપણા ઘરમાં આસાનીથી મળી રહે છે, તો એ જ મસાલાનો મેં ઉપયોગ કર્યો છે. છતાં પણ એકદમ ટેસ્ટી ચેવડો ખૂબ જ બને છે અને તમે પણ આ એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. તો ચાલો હવે મસાલા ઉમેરી દઈએ. તો તેની અંદર મેં અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ચમચી જેટલો વરિયાળીનો પાવડર ઉમેરી દીધો છે. આ મસાલા હું મોટે ભાગે ઘરમાં તૈયાર કરીને થોડા થોડા રાખું છું, તો મેં આ રીતે ઉમેરી દીધો છે. જો તમારી પાસે હાજર ન હોય ને તો તમે છે એ મિક્સર જારમાં પણ તેને વાટીને તૈયાર કરી શકો છો. તેની અંદર સંચળ મીઠું ઉમેરી દીધું છે સ્વાદ પ્રમાણે, બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દીધી છે. અડધી ચમચી મેં અત્યારે આમચૂર પાવડર ઉમેરેલો છે ખટાશ માટે, જેથી આપણો ચેવડો છે એ એકદમ થોડો ખાટો પણ બને અને ખાંડ ઉમેરી છે એટલે મીઠો પણ બનશે. અને જો તમારે એક ચમચી જેટલા લીંબુના ફૂલ વાટીને ઉમેરવા હોય ને તો તે પણ તમે ઉમેરી શકો છો. બહારથી આપણે જે ચેવડો લાવતા હોય ને તો તેની અંદર એ જ ઉમેરેલો હોય છે અને તેનો ટેસ્ટ છે જબરજસ્ત આવતો હોય છે. પછી મેં એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દીધો છે અને તૈયાર કરેલી આપણી પેસ્ટ ઉમેરી દીધી છે. પછી આપણે તેને ખૂબ સરસ રીતે ચમચાની મદદથી અથવા તો આ રીતે હાથની મદદથી સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનો. જેમ જેમ આપણે તેને મિક્સ કરતા જઈશું ને એટલે તે કલર પકડી લેશે, કારણ કે આપણે તેની અંદર કોથમીર ઉમેરેલી છે, તો કોથમીરનો રસ બન્યો હોય છે તો તેના લીધે એકદમ લીલો કલર આવીને તૈયાર થઈ જાય છે. તો આપણે કોઈ પણ ફૂડ કલર પણ ઉમેરવાની જરૂર નથી. બહારના નાસ્તામાં છે કલર ઉમેરેલો હોય છે, આપણે નેચરલી જ ઘરે ફૂડ કલર આ રીતે પૌવામાં આવી જતો હોય છે. તો તૈયાર છે આપણો સુપર ટેસ્ટી નાસ્તો. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ બને છે, એકવાર જરૂર ટ્રાય કરજો, તમે બિલકુલ પણ પસ્તાશો નહીં. આ દિવાળીમાં આ નાસ્તો એકવાર જરૂર ટ્રાય કરજો, તમને એટલી સરસ સુગંધ અને એનો સ્વાદ લાગશે ને કે તમે વારા ઘડીએ તમે તેને બનાવશો. તમે તેને ચા સાથે, breakfast માં કે નાસ્તામાં તમે ગમે ત્યારે પિકનિકમાં, ટૂરમાં પણ તમે લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો.